જય શ્રી કૃષ્ણ. ઓલ્યા કાના રે વનમાં તે વેણુ વગાડતો, ગોપીયુના તે તારણહાર મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે માથે તે મુગટ શોભંતા, તારા કાને કુંડળ સુહાય મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે પીળા પીતાંબર શોભંતા, તારા ખંભે ખંતીલા ખેસ મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે તારે કંઠે 51 હારલા, તારે કેડે કંદોરો સુહાય મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે બાએ બાજુ બંધ બે રખડા, તારી દસે આંગળીએ વેઢ મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે પગમાં તે ઝાંઝર શોભંતા, તું ચાલે ચટકતી ચાલ મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે તારા મુખ પર મોરલી શોભંતી, મીઠા લાગે છે મોરલીના સુર મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે નંદ જશોદાનો લાડકડો, તું વનમાં ચારે છે ગાય મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. ઓલા કાના રે ગોપીઓને રાસ રમાડતો, તું ભાત એ તું વાલો છો તારણહાર મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. તું ભક્તોનો તારણહાર મારા વાલા, તારા દર્શન મારે કરવા છે. જય શ્રી કૃષ્ણ.